ઓય ભણા,
એ ગોરદાદા, અરે ઉતર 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 ઉતર, હેઠી ઉતર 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 ઉતર. પૂજા જો કામ થઈ ગયું. આ ગોરદાદા આપણો મેળ પાડી દીધો.
મેળ પાડવાની ક્યાં વાત કર? તું ભાગીને લઈ ગયો ને છોકરીને, તે દિન અમારા ટાટિયા ભાંગી નાખ્યા વાજાય નહીં બધાય.
હું વાત
અને એ વાજો ગોતે જ છે.
કોને?
તને ના આને બેયને.
હવે આ વાજા જેવા આવીને કેટલા વીઆઈ ગયા. વાજા હું ગોતો છો? અમારી પૂજાની જોડી જોઈને તો એ બળતો હશે, બળતો.
એ વાત તો હાચી છે.
હા, એ વાજા બાજા તો કાંઈ નો મેળ આવે. કે પૂજા આને કે ગોરદાદા તમે અમારું કામ મસ્તીનું કરી દીધું.
એક નંબર કામ કરી દીધું અમાર બેયનું.
જો અમારી એન્ટ્રી અમે જો ફરવા જાવી છીએ બે.
હા હા, ક્યાં જાવ છો?
અરે ભાવનગર ટોપ 3 માં પિક્ચર જોવા જાવી, પિક્ચર જોવા.
અત્યાર સુધી હતા ક્યાં તમે બે જણા?
અરે અમે તો આમ જો અંડરગ્રાઉન્ડ અંડરગ્રાઉન્ડ
હા, અંડરગ્રાઉન્ડ એમ ને.
બે આમ જો હરી ફરીને મોજ ગજ કરવાની છે એકલી. અને એ વાજા બાજાને કે આમ જો તમ તારે વી આવજે હામો, આપણે કાંઈ વાજા બાજી કઈ બીતા નહીં તમ તારે.
એ વાત તો હાચી, વાજાને તો કેવું તો પડશે. એ વાત હાચી.
હું કીધું કાંઈ સમજાણું નહીં ગોર દાદા?
કાલે કાલે કાંઈ નહીં તો મારી વાત છે, કાંઈ નહીં.
હા તો ભલે એમ, બાકી કેમ જો અમારી પૂજાની જોડી તો તમે જો એક નંબર જોડી બે.
એકડો એકડો કાંઈ ન ઘટે.
હા એમ તો અમે હવે જાવી તમ તારે.
હા જાઓ જાઓ તમ તારે.
આમ જો તમારી દક્ષિણા બક્ષિણા તમને પછી મળી જાય, ચિંતા ન કરતા.
હા તમ તારે એમાં ક્યાં વાંધો છે આપણે?
આ ગોરનું કામ પાછું શું છે, ઓલું ઘડીક આમ ઓલું આમ કરી નાખે, કોકનું આમ કરી નાખે, એટલે અમારું પાછા ધ્યાન રાખીને વાત કરજો.
હા હા, એમાં ક્યાં વાંધો?
હા એમ. હાલ પૂજા હાલ આપણે ફરવા જઈએ. ગોર તો
આપણે મોડું થાય છે, હાલો.
હા તમ તારે તમે નિરાતે જાઓ.
હા ગોર તો ગોતતા થશે કાક ને કાક. ગોર તો કાક ને નવું નવું ગોતતા છે કોકનું કોકનું ક્યાં.
હા હા, નિરાતે જાઓ તમ તારે.
એ હારું હાલો ગોર અમે જઈ.
હાચી આવજો પાછા હો, હાચી આવજો.
હે હા અમે તો હાથ વિના આવી ને બાપા. હાલો.
હાલો, તું જાશો પણ તારા તાતી હજા નહીં રે. આ વાત મારે વાજાને જ કરવી પડશે કે તારા હગાની છોકરી ગામમાં આવી ગઈ છે, એ પાછા ધૂળા દાદાના ઘરે. એટલે હવે તો બહુ મજા આવશે. હાલો મિત્રો, એ વાજા ઊભો થા,
અલા એ ગોર બાપા, આ
તારી બધો વાત મૂક અને ઊભો થઈ જા, થઈ જા ઊભો.
ગળ ભાંગી નાખી. હું તમે ઢોરની જેમ હાયલા આવો છો, પણ શું થયું?
આ તારા હગાની છોકરી જે ભાગી નહોતી ગઈ?
મારા હાગાની
હા હા,
ઈ કઈ?
એટલે તારા હગાની છોકરી ભાગી નહોતી ગઈ? ઓલા ધૂળા મામા છોકરા વાર, ઈ ધૂળા મામા છોકરો ને એની છોકરી બે આવ્યા છે.
હા હા. અલા એ યાર ગોર બાપા, તમે શું ખબર લાવ્યા? હે,
હા પાકી ખબર છે.
હું એ લોકોનો વાંક જ ગોતતો હતો કે મારે એ લોકોની યારે બાજુ કેમ. હવે મારા ગામની છોકરી છે ને,
હા
ક્યાં છે એ? તમે એને ક્યાં જોયા?
હું પાદરથી આવતો હતો ને તે બે ભાવનગર જવા નીકળ્યા હતા.
એટલે અત્યારે ભાવનગર છે કે એ ધુળા ડોહાના ઘરે?
હવે તો કદાચ ઘરે વી એવા છે.
એટલે ઘરે બે પાક્કું જ છે ને એ જ હતા ને?
પાકું પાકું.
જો ગોર બાપા, તમારી વાત ખોટી નીકળે ને તો તમારા ટાટિયા ભાંગી નાખીશ હો.
પણ હું તારી હારો હારો આવું તમ તારે મારે ધૂળ કાઢો છે, યાદ છે ને તને?
જો ગોર બાપા એ હશે ને તો આજે તો પાક્કું યાર, જો 302 જ કરવાનું છે ને, કાંઈ ન ઘટે.
હા,
કેમ કે જો એક ગામમાંથી એક છોકરી મારા હાથમાં નથી આવવા દીધી, એ મામા ભાણિયો છે ને ત્રણ ત્રણ છોકરીઓ લાવ્યા ને એ ધૂળો ડોહો 5 લાવ્યો, તો આપણો વારો ક્યારે આવશે?
તો પછી હા લે હમ નોત આવે એ કરતા આપણે ફેસલો કરી નાખો કે આ પાર કે આ ઈસ પાર.
હવે કાંઈ નથી કરવું, આપણા સાપ જ કરી નાખવું છે.
હાવ હાવ ખતમ.
તમે ભાગતા નહીં હો.
નો ભાગું તમારા તારે હારવા જાવ તમ તારે.
હવે મને ખબર છે આ જ જગ્યાથી તમે મને મૂકીને ભાગી ગયા હતા.
આમ ઢોકા પડે છે, હારા હારા ભાગી રહી ને.
હું પહેલો ઘા કરીશ. હાલો મારી યારે તમે હાલો.
હાલો.
હે, આપણો છોકરો ને વહુ બે ગયા છે ફરવા, ગયા છે ને?
હા, ગયા છે ને.
તો હવે આપણે ક્યારે જવું છે?
હવે આ ઉંમરે શું ફરવાનું હોય? ઘરે બેઠા રહેવાનું હોય.
એમ સારું લ્યો, આને ફરવાનો જ કાંઈ શોખ નથી, એટલે એ તો આપણે એક ટેન્શન ગયો. આમ પગ પગ કંઈક આમ હરખા દબાવજે.
દબાવું જ છું પગ તો.
હા, એમ તો તને આવડે બધું.
મામા, એટલે આ શું કરાવો છો તમે એની પાસે?
હા ભણા, એટલે આ બધું મારે એને શીખવાડવું જ પડે કે નહીં?
હા, તમારા મામા જો આ ઉંમરે નથી થતા.
પણ એમ નહીં, પગ કસરવાનું હું શીખવાનું? એ તો આવડતું જ હોય પગ કસરવાનું.
એમ નહીં, બધાને અલગ અલગ સ્ટાઇલ હોય.
પણ એમ નહીં, હું વાડીએથી કામ કરી કરીને થાકી ગયો. મેં તમને કીધું ખાવાનું મામી બનાવ્યું તમે?
રોટલા ઘડ્યા છે, શાક બનાવવાનું બાકી છે.
જો મામા જો, હજી તો ખાલી રોટલા બનાવ્યા છે, શાક તો બનાવ્યું નથી.
હવે હજી તારી મામીને હું રોટલો શીખવાડતો હતો તે એને એક રોટલો હજી તારી હાટું બનાવ્યો છે.
અને તમે ઓલો ભાણો મને હામો મળ્યો, તમારા છોકરાને કાંઈ ઠપકો દીધો તમે? મને કેટલા માર ખવડાવ્યા, ગામની છોકરી લઈને અત્યારે ફિલ્મ જોવા વહી ગયો પાછો.
ભણા, બધું એવું જ હોય, ઘરે વહુ આવે ને એટલે બધું એવું જ હોય. હવે તે ત્રણ ત્રણ વાર લગ્ન કર્યા અને મારા છોકરા એક વાર લગ્ન કર્યા તા તને હાકરું લાગે ભણા.
પણ એ ભાઈ ગયો તો લઈને ગામમાં આબરૂ કંબાડી, નાક કપાઈ ગયું, માર ખાધા, ભૂલી ગયા તમે?
એમાં કોઈ જાતની આબરૂ બાબરૂ ન જાય, એનું ટેન્શન ન લેતો. એ તાર મામો બેઠો છે, એ બધી તાર મામાની ઉપાધિ હોય. છોકરો ઘર બહાર થઈ ગયો ને આપણો, આપણે એ જોવાનું. વહુ કેવા છે એ તો તું જો, હિરોઈનને ઝાંખી પાડે એવા વહુ છે.
ઓ, એના છોકરાનું તમારા છોકરાનું બધાનું થઈ ગયું, મારું નહીં વિચારવાનું?
તમારા મામા આટલી ઉંમરે પાંચ પાંચ કરીને બેઠા છે, એનું વિચારો.
હા, પણ તમને ન વિચાર આવ્યો કે પાંચમું ઘર છે તોય તમે હા પાડી, તમે આવ્યા હતા મારી હાટું અને આની હાટું હા પાડી દીધી.
પણ તમારા મામા
એ ભણા, તારે એમાં ભૂલ થાય છે. તારા મામાનું પાંચમું ઘર છે ને, તું અહીં આવ્યો ને એ પેલા અમારી બેન ઈ જ ચર્ચા થતી હતી, તારી મામીને છઠ્ઠું ઘર છે.
લે, હું વાત કરો?
હા, અને તારા મામા તમારા મામા રિયર ઉપાડે એટલે મને ગમી ગયા. હા હા, આ છઠ્ઠું છે મારું.
હે, તો તમે પાંચ ઘર કરીને આવેલા છો? તો પણ છઠ્ઠું ઘર છે તો રાંધતા નથી આવડતું હજી?
નહીં, મેં કોઈ ઘરે રાંધ્યું જ નથી તો.
એટલે રાંધવાની વાત આવે ને તા આને છે ને રવાના કરી દે. એટલે એને આ વખતે મારી હારે છે ને સોખી સોખવટ કરી. એ કે મને બર્ગર, પીઝા, ઢોસા ને એવું જ બધું ફાવે છે, મને કે રોટલા નથી ફાવતા. મેં કીધું રોટલી જ ફાવે છે ને? તા કે હા, રોટલી ફાવે છે. એટલે રોટલી થોડાક દી આપણે એવું લાગે ને તો ઘઉંની રોટલી થોડાક દી ખાવાની અને ક્યારેક ક્યારેક રોટલો એને શીખવાડી દેશું એટલે થઈ જશે કમ્પ્લેટ.
કાંઈ વાંધો નહીં, રોટલો જ બનાવી નાખ્યો ને.
હા હા.
એક કામ કરો, હવે તમે પગ મૂકો કચરવાથી, જાઓ તમે શાક બનાવો, જાઓ ઊભા થાવ, હાલો ફટાફટ.
હમણાં બધું બનાવી નાખશે. તારી મમ્મીને ઘડી કઈ મારી પાસે બેહવા દે. હજી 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 હું તને એની એક બીજી વાત કરું. ઓલી એમ જો આની પેલા હતી ને ભાણા, ઈ છે ને નકરું ફરવું ફરવું જ કરતી હતી, મને કાંઈ ફરવા નથી લઈ જતા.
હા,
અને તારી મામીને મેં કીધું આપણો છોકરોને વહુ ગયા ફરવા, આપણે કેદી ફરવા જવું છે? તાકે આ ઉંમરે થોડુંક કે ફરવાનું હોય. એટલે એની વાત તો મને એવી ગમી ને કે હાલો ભાઈ, એ તો ઉપાધિ ગઈ આપણે.
એમ ડાયા લાગે. હું આ સુરત છે ને, સુરતમાં તમે ફરવા ન જતા?
નહીં, ફરવા ગયા જતા છે, પણ અત્યારે આ ઉંમરે ગિરનાર જવાય? ફરવા ન જવાય.
હા, શિવરાત આવે છે, તમે બે જણા છે ને જુનાગઢ વયા જાઓ ગિરનારમાં.
અરે ભાણિયા, સવારમાં છોકરો નહીં આવ્યા ને તારે હજુ હું એને કહી રહ્યો, શિવરેજ ગઈ આ 4 દી થયા. હું હતો જુનાગઢ.
હે,
જુનાગઢના ડુંગરની આખા ડુંગરની પરિક્રમા કરી અને ત્યાં એક બાપુ મને ભટકાઈ ગયા. બાપુએ આપી માળા. હું તો માળા ફેરવતો હતો ને ત્યાં આપણો છોકરો નહીં આવ્યા. આવ્યા ને મને પગે લાગ્યા. વહુ તો સંસ્કારી છે.
બહુ સારી છોકરી છે. હવે હું કહું, મને ભૂખ લાગી છે, તમે ખાવાનું બનાવો અને હું પાછળથી છે ને નીરાવ નાખી દઉં ગાયુંને.
હા તો એ કરી લે ભાણા.
હો, અને તમે આરામ કરો, હાલો.
ચલો, હું શાક કરી દઉં.
હવે મને ભાણા આમથી મજા બગડી ગઈ છે.
હો, આરામ કરો. હા, આરામ કરો, તમને ટીબી થઈ ગઈ છે.
યા તારી મમ્મી આવી ને ભાણા, તે ઈ ઉધરા ખાતી હતી, એની ઉધરા મને સોંટી.
હા.
હાલ હાલ.
એ વાજા, જોઈ લો ઓલો વિકુડો, એને બધી ખબર છે.
તું ગોર બાપા સાણો મુણો મારી વાંહે હાલો આવ, હું બધું ખોલી લઈશ. એ વિકુળાને છે ને પેલા થોડીક તળી દેવાની છે, એટલે એ બધું સાચું બોલી જાય. હાલ મારી યારે.
હાલો.
આ મારા હારા ઓલો ધૂળો મામો, આ નવી મામી આવી છે એને વાતું સીતું કર્યા કરે છે, અને મારા મામાનો છોકરો છે તો ઓલીને ફરવા લઈ ગયો. આ કામ મારે કરવું પડે છે. મને કે ગાયુંને નીણ નાખી દે છે, આ બધા નીણ મારે નાખવાના છે. આ હારા મારે શું કરું, કઈ કઠણાઈ બેહી ગઈ છે. ઓય વાજા, કેમ આયા ભાઈબંધ? ભાઈબંધ કેમ આ બાજુ આવ્યા?
હે ગોર બાપા, ભાઈબંધ ભાઈબંધ બની ગયો તું મારો.
હે હા હા.
હે તું મારો બની ગયો? હે મારો ભાઈબંધ.
મને હું કામ મારે? મને પણ મારે છે હું કામ?
હવે તું મને સાચે સાચું કહેજે, ઓલે મારા ગામની છોકરી હતી એ ભાગી ગઈ હતી, તે એ લોકોને રહેવા માટે તારા મામાના ઘરે રાખ્યા ને?
હા, અલા મને ખબર નથી, પૂછ ગોર દાદાને. વાસુ બોલ ભાઈ, મારું વ્યવહાર થતું ઈ મારા મામા લઈ ગયા કે નહીં?
એ વાત સાચી.
પૂછ આને, પૂછ.
અલા ગોર, તું ઘડીક આમ બોલો.
એટલે આને બધી ખબર જ છે, એ ખોટું બોલે છે.
હે
ના, મને નથી ખબર, મને નથી ખબર, મને નથી ખબર, નથી ખબર. મારો માં, મને નથી ખબર.
ઉભો રે, હા એ ઘડીક ઉભો રે.
એલા
હવે તારે માર નથી ખાવા ને, હવે સાચું બોલી જા, એ બઈ ગયા ક્યાં?
ઈ બે હવારમાં એમ કે છે ફિલ્મ જોવા જાઉં છું, બે ફિલ્મ જોવા ગયા.
મારા હારા અહીંયા આપણે એટલી ઉપાધિ કરી છે ને આ લોકોને તો કાંઈ પડી જ નથી. ઓલા ભાઈ ફિલ્મ જોઈને મોજ કરે છે, ઓલો ગઢા ઘટપણે નવી બાયડી લાવ્યો અને આ છે હજે વાટ જુએ છે. હે
અરે પણ હું તો ભૂખ્યો છું એલા, મને પૂછો, મને ખાવું છે, મને ભૂવો મારો માં, મને બહુ ભૂખ લાગી છે. હું હવારનો ખાવું ખાવું કરું, હજી મને ખાવા નથી દીધું મારા મામીએ.
એ ગોર બાપા, એક કામ કરો, અને ભૂખ લાગી છે, અને મારો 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 મારો.
હા હા, હાલો હાલો
ધૂળા મામા.
એ તારી ગોર બાપા, એ ભલે ભાગી ગયો, જો વિકુળાની તળી આપી દીધી છે, હવે આપણે કાંઈ નથી કરવાનું, ડાયરેક્ટ ડોહાના ઘરે જ જવાનું છે.
હા હા, હાલો
બરાબર? હાલો મારી યારે.
હાલો હાલો.